થાન સિરામિક ઉદ્યોગકારોએ નોટાના મતદાન કરવાનું અંગેનું અભિયાન શરૂ કર્યું છે. છેલ્લા છ વર્ષથી તો ઓવરબ્રિજનું કામ નહીં થતા સિરામિક ઉદ્યોગકારો અને વેપારીઓમાં રોષ જોવા મળ્યો છે. સુરેન્દ્રનગર જિલ્લાના થાનમાં છ વર્ષથી ચાલી રહેલું ઓવરબ્રિજનું કામ પૂર્ણ ન થતાં સિરામિક ઉદ્યોગકારોમાં વિરોધ દેખાયો છે. અનેક વખત રજૂઆતો કરવા છતાં કોઈ નિવારણ નહીં આવતા સિરામિક ઉદ્યોગકારો દ્વારા લોકસભાની ચૂંટણીમાં નોટામાં મતદાન કરવા નિર્ણય લીધો છે. તે સાથે થાનના સ્થાનિક લોકો અને ઉદ્યોગકારો રોડ રસ્તા અને પ્રાથમિક સુવિધાથી વંચિત છે, જેને લઈ ઉદ્યોગકારોમાં રોષ ફેલાયો છે. થાનમાં ઉદ્યોગકારોના નોટા મતદાન અભિયાનમાં પ્રથમ દિવસે સો પરિવારો જોડાયા હતા. સાથે ઉદ્યોગકારો અને વેપારીઓએ એવા આક્ષેપ લગાવ્યા હતા કે છેલ્લા પચાસ વર્ષથી ઉદ્યોગકારી ભાજપ સાથે ઊભા રહ્યા છે, છતાં ઉદ્યોગકારો સામે સરકારે જોયું નથી. સાથે છેલ્લા એક વર્ષથી તો ઓવરબ્રિજનું કામ સદંતર બંધ હાલતમાં છે. ગામની આ સગવડ માટે ઓવરબ્રિજ બનવાનું નક્કી કરાયું, પણ ઓવરબ્રિજ દુવિધા રૂપી સાબિત થયું છે, જેને લઈને સ્થાનિકો અને ઉદ્યોગકારો દ્વારા સમગ્ર ચૂંટણી દરમિયાન નોટામાં મતદાન કરીને શાસક પક્ષને સબક મળે એવો ઉપાય કરવાનું નક્કી કરાયું છે.
મિત્રો, થાનગઢ શહેરમાં છેલ્લા છ વર્ષથી એક ઓવરબ્રિજનું કામ ચાલુ છે, જે હજુ સુધી પૂર્ણ થયેલ નથી અને છેલ્લા એક વર્ષથી લગભગ સદંતર બંધ હાલતમાં છે. આ ઓવરબ્રિજ ગામની સગવડ માટે બનાવવાનું નક્કી થયેલ, પરંતુ દુર્ભાગ્યે આ ગામને અગવડરૂપ બનેલ છે, જે માટે થાનગઢ શહેરના તમામ સિરેમિક એસોસિએશન અને વેપારીઓ દ્વારા અનેક વખત સત્તાધીશોને રજૂઆત કરાયેલ, પણ પરિણામ શૂન્ય આવેલ છે. અંતે થાકીને થાનગઢ શહેરના જાગૃત મતદારોએ મળી એક અભિયાન ચલાવવાનું નક્કી કર્યું કે જેની અંદર આ સળગતા પ્રશ્નનો જો ઉકેલ નહીં આવે તો હાલની લોકસભાની ચૂંટણીમાં તમામ જાગૃત મતદારોએ નોટા એટલે કે નન અધર દેન એબોવમાં મતદાન કરવું અને આ અભિયાનને પ્રથમ દિવસે જ સો કરતા વધારે પરિવારોનો સહયોગ મળેલ છે.
નો છૂટકે અમારે હવે આ કાંઈક ને કાંઈક આંદોલનકારી પગલાં ભરવા પડશે. નથી અમે ધારાસભ્યને કેટલી વાર રજૂઆત કરી, પણ કોઈ એવું તે અમને પરફેક્ટ આ થઈ ગઈ છે એવું તો ચાર વર્ષથી કહે છે. અને ઓવરબ્રિજનું તો એટલું બધું ઓલું ગામના બે ભાગ પડી ગયા છે, બધાના ધંધા ભાગી ગયા છે. ગામમાં સાત આઠ ફેક્ટરી ઓવરબ્રિજની નજીકની બિચારાને બંધ કરવી પડી છે અને ધંધામાં અત્યારે એટલી બધી મંદી છે કે કોઈ સીમા નહીં. આ માટે અમે ગાંધીનગર સુધીને બધાને અમને વિનંતી કરી છે કે તાત્કાલિક ચૂંટણી પહેલાં આની રજૂઆત, અમારું કામ ઓવરબ્રિજનું ચાલુ કરે, નકર અમારે નો છૂટકે ગાંધી ચિંધ્યાના માર્ગે જવું પડશે.